હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે ગરમી માટે ઠંડો ઠંડો બદામ શેક બનાવીશું, જે બહુ સરળ રેસીપી છે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. બદામ શેક બનાવવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈ અથવા તો નોનસ્ટિક પેનમાં પાણી થોડુંક એડ કરીને આ રીતે સ્પ્રેડ કરી લેવાનું, જેથી દૂધ નીચે ચોંટે નહીં. હવે 1 લીટર કોઈ પણ ફેટનું દૂધ તમે લઈ શકો છો. મેં અહીંયા મલાઈ કાઢેલા દૂધનો ઉપયોગ કર્યો છે, કેમ કે બદામ શેક જેમ ઠંડો થશે ને એમ થીક થતો જ જાય છે, તેથી કોઈ પણ ફેટનું દૂધ આપણે લઈ શકીએ છીએ. અને હવે દૂધને આપણે ગરમ કરવા મૂકી દઈશું. તો અત્યારે મેં ફૂલ આંચ રાખી છે. આ રીતે હલાવીને તેને ગરમ કરી લઈશું. દૂધ ગરમ થાય એટલે તેમાં કેસરના થોડાક તાર એડ કરીશું. કેસર એડ કરવાથી દૂધમાં ફ્લેવર અને કલર બંને સરસ આવશે, પણ કેસર જો એડ ના કરવું હોય તો સ્કીપ પણ કરી શકાય. અહીંયા મેં 20 જેટલી બદામ 4-5 કલાક પહેલાં પલાળી દીધી હતી, અથવા તો જો ટાઈમ ના હોય તો 1 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દેવાની, તો પણ સરસ પલળી જશે. બદામના આ રીતે છાલ કાઢી લેવાની અને તેને પીસી લઈશું. તો મેં બદામની છાલ નથી કાઢી, બસ હું એમ જ પીસી લઈશ. તો જરૂરિયાત પ્રમાણે થોડું દૂધ એડ કરીને બદામની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની. તો ઢાંકણ બંધ કરીને એકદમ સરસ પીસી લેવાનો. તો આ રીતની સરસ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની, પણ જો થોડું કરકરું રહેશે ને તો પણ કંઈ વાંધો નહીં આવે. અને પેસ્ટ એડ કરતાં પહેલાં આપણે થોડુંક દૂધ કાઢી લઈશું. એક બાઉલમાં 3-4 ચમચા જેટલું દૂધ કાઢીશું અને હવે બદામની પેસ્ટ એડ કરી લેવાની. તો જો આ રીતે બદામ શેક બનાવશો ને આ ઉનાળામાં તો પીવાની બહુ જ મજા આવશે, ઠંડો ઠંડો. તો હવે આપણા મિક્સર જારમાં પણ થોડુંક દૂધ એડ કરીને બદામ બધી પેસ્ટ છે તેને આપણે અંદર એડ કરી લઈશું અને હવે દૂધને ઉકળવા દેવાનું. તો જે આ સાઈડ પર જે મલાઈ વરે તેને પણ દૂધમાં આપણે એડ કરતા જવાનું અને બદામ એડ કર્યા પછી ચમચો ફેરવ્યા કરવાનો અને ગેસની આંચ મીડિયમ જ રાખવાની. અને હવે અહીંયા મેં કસ્ટર્ડ પાવડર 1 ચમચી ભરીને લીધો છે, તે દૂધમાં મિક્સ કરી લઈશું, ગાંઠા ના પડે તે રીતે, અથવા તો જો કસ્ટર્ડ પાવડર ના હોય તો કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકાય. અને હવે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ અંદર એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું, જેથી ગાંઠા ના પડે.
અને કસ્ટર્ડ પાવડર એડ કર્યા પછી તેને હલાવ્યા કરવાનું, એટલે નીચે ચોંટે નહીં. તો 7-8 મિનિટ પછી મેં મીડિયમ આંચ રાખી હતી, તો આ રીતે જાડું દૂધ થઈ ગયું છે. તો હવે તેમાં ખાંડ એડ કરી દેવાની. 8 ચમચી જેટલી ખાંડ એડ કરી છે, અથવા તો તમને ગળપણ જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે ખાંડ એડ કરવાની. તો ખાંડ એડ કર્યા પછી 2-3 મિનિટ પછી આ રીતે દૂધ સરસ જાડું થઈ ગયું છે, તો ગેસની આંચ બંધ કરી લઈશું અને તેમાં થોડોક 2 ચપટી જેટલો ઇલાયચીનો પાવડર એડ કરીશું. તો ઇલાયચીના પાવડરના લીધે ફ્લેવર સરસ આવશે અને મિક્સ કરી લેવાનું. અને હવે આ આપણો બદામ શેક તૈયાર છે, તેને એક બાઉલમાં કાઢી લઈશું જેથી ઠંડો થઈ જાય. અને ઠંડો થઈ ગયા પછી તેને ફ્રીઝમાં મૂકી દેવાનો, એટલે સરસ ઠંડો થઈ જશે. તો ફ્રીઝમાં મૂક્યા પછી જો તમે જોઈ શકો છો કે સરસ જાડો થઈ ગયો છે, એકદમ સરસ થીક. તો તેમાં કાપેલા ડ્રાયફ્રૂટ એડ કરી લઈશું, બદામ અને પિસ્તા. અને હવે તેને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરી લઈશું. તો કેટલો સરસ ગરમીમાં ઠંડો ઠંડો બદામ શેક બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.